આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના નવા સંગઠનને લઈને હાલ ભારતીય જનતા પાર્ટીએ તૈયારીઓ આદરી દીધી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ચૂંટણીને લઈને પણ ભારતીય જનતા પાર્ટીએ કેટલાક નિયમો પાર્ટીને લઈને બનાવ્યા છે, જેમાં ખાસ કરીને યુવાનોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું તેવી પણ વાત કહેવાઈ રહી છે. જેમાં 45 વર્ષથી વધુ ઉંમર ધરાવનારા લોકો હોય કે 45 વર્ષ ઉંમર ધરાવનારા લોકો હોય, તેમને આગામી સમયમાં કયા પ્રકારની જવાબદારી સોંપવામાં આવશે. એટલું જ નહીં, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા જે હોદ્દેદારો હોય, નેતાઓ હોય, કાર્યકરો હોય, તેમને લઈને શું આયોજન કરવામાં આવ્યું છે તે તમામ બાબતને લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. અને જે હાલ તમામ સવાલો ઉદ્ભવી રહ્યા છે તેને લઈને તેમણે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીની કઈ રીતની રણનીતિ રહેવાની છે, કઈ રીતે જવાબદારીઓ સોંપવામાં આવશે 45 વર્ષથી વધુના લોકોને, તેમજ ખાસ કરીને યુવાનોને આ આગામી સમયમાં જે ચૂંટણીઓ થવાની છે તેમાં કઈ રીતનો રોલ રહેશે તેને લઈને શું કહી રહ્યા છે યજ્ઞેશ દવે તે સાંભળી લો.
પક્ષમાં ઉંમરના બાબતે વાત કરવાની તો 45 વર્ષની વધુ હોય કે 45 વર્ષની ઓછી ઉંમર હોય એ નીચેના કોઈ બૂથ લેવલમાં કે બીજા કોઈ અન્ય લેવલમાં આ નથી, પરંતુ જ્યાં સુધી મંડળની રચના છે કે વોર્ડની રચના છે ત્યાં સુધી 45 વર્ષની ઉંમર સુધીમાં એને પ્રાધાન્ય આપવામાં આવશે અને એથી મોટી ઉંમરના હશે એને જે ખરા એમાં જે નવા જે ઉમેરાયેલા છે અને નવા યુવા જે લોકો છે એને વધારે મહત્ત્વ આપવામાં આવશે એવું પક્ષ તરફથી નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે કોંગ્રેસમાંથી અને બીજા અન્ય પક્ષોમાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાયેલા હોય એવા વ્યક્તિઓને પણ મહત્ત્વ આપવાની વાતની જે ચાલી રહી છે, તો એ છે કે જે વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા છે, નરેન્દ્રભાઈ મોદીની વિકાસની વિચારધારા સાથે સંકળાયેલા છે, આવા તમામ કાર્યકરો જે ભારતીય જનતા પાર્ટી માટે કાર્ય કરી રહ્યા છે એવા તમામ કાર્યકરોમાંથી જે કાર્યકર કામ કરે છે અને ખરેખર જે કાર્યકર્તા છે એ કાર્યકર્તાને મહત્ત્વ આપવું એવું ભારતીય જનતા પાર્ટીને એ નક્કી કરેલું છે અને એ પ્રમાણે મહત્ત્વ આપવામાં આવશે. અને આવતીકાલથી અમદાવાદ અને સુરત સિવાય બાકીના જે 6 મહાનગર છે એમાં નિરીક્ષકોની પ્રક્રિયા શરૂ થશે. મંડળના અને વોર્ડના પ્રમુખ માટેની એ પણ આવતીકાલથી શરૂ કરવામાં આવશે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે. તેમના મામલે મહત્વના ખુલાસા કર્યા છે અને જણાવ્યું છે કે જે યુવાનો છે તેમને ખાસ પ્રાધાન્ય આપવામાં આવશે, તેમજ કોંગ્રેસમાં કે અન્ય પક્ષોમાંથી આવેલા હોદ્દેદારો, નેતાઓ અને કાર્યકરો છે તેમને પણ આ વખતે મહત્વની જવાબદારી સોંપાઈ શકે છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારે મેનેજમેન્ટ થાય છે, કઈ રીતની જવાબદારીઓ સંગઠનની સોંપવામાં આવે છે બહારથી આવેલા લોકોને, તે હવે સમય જ બતાવશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.